Shobhana's કિચનમાં આપ સબનું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે કોબી ગાજરના પરોઠા. તો એના માટે મેં ગાજર ખમણી લીધું છે ઝીણું અને કોબી ઝીણું ઝીણું સમારી લીધું છે અને આદુ મરચાંની પેસ્ટ છે, લીલું મરચું એક સમારેલું છે. 2 ચમચા મૂકી દીધું છે. એમાં આપણે ખાલી હિંગ જ નાખી અને બધું વઘારવાનું છે બસ. અને મસાલામાં આપણે કશું જ નથી નાખવાનું, ખાલી નિમક.
સ્ટાર્ટ.
જો આપણે આ થઈ ગયું છે તો હવે ધાણા ભાજી નાખી દઈશું અને ગેસની ફ્લેમ બંધ ઓફ કરી દઈશું. ગેસની ફ્લેમ આપણે ઓફ કરી દઈશું. તો થઈ ગયું છે આપણું. અહીંયા મેં લોટ લઈ લીધો છે, 2 વાટકા જેટલો લોટ છે, નિમક છે, હિંગ નાખી છે, બીજો કોઈ મસાલો નથી નાખવાનો આપણે. હવે આપણે છે ને જે આ કોબી ગાજર ઠંડા થઈ ગયા છે, આપણે એને થોડાક ઠરવા રાખ્યા છે તો ઠંડા થઈ ગયા છે, તો આપણે એનામાં ઉમેરવાના રહેશે. ઠંડા હવે આપણે છે ને એને મિક્સ કરી દઈશું. આ લઈ લઈશું આપણે અને હવે આપણે એને લોટ બાંધી લઈશું. લોટ આપણે પરોઠા જેવો જ બાંધવાનો છે, બહુ ઢીલોય નહીં, કારણ કે પાણી જોઈને એ પ્રમાણમાં જ નાખવાનું. આમાં પાણી હશે જ, કોબીને ગાજર છે તો પાણી છોડશે, એટલે પાણી જોઈએ એમ જ નાખવાનું છે આપણે. પહેલાં આમાં મસળી લઈશું આપણે.
સ્ટાર્ટ.
જો ગાઈઝ, આપણે પરોઠું વણાઈ ગયું છે, તો આપણે આવી રીતે વણી અને શેકી લેવાના છે અને થિકનેસ થોડીક રાખવાની છે. તો જો અહીંયા હું આ બીજું પરોઠું વણું છું, તો તમે જોઈ શકો છો કે લૂ મેં આવડું એટલું મોટું લીધું છે, કારણ કે થોડાક જાડા હશે આ પરોઠા, પતલા નથી કરવાના. તો આપણું પરોઠું આ વણાઈ ગયું છે. આવી રીતે વણી લઈશું આપણે. અને અહીંયા આવી રીતે જો શેકાઈ ગયું છે એક બાજુથી, તો બીજી બાજુ પલટાવી દઈશું, પછી ઉપર તેલ નાખી દઈશું.
આમાં તમે મેં જે કોબી ગાજર ને બધું નાખ્યું છે ને, એમાં તમે પનીર નાખી શકો, ચીઝ નાખો, જે નાખવો એ નાખી શકો, તો વધારે ટેસ્ટી થાય. તે ચીઝ ને પનીરથી તો બહુ જ ટેસ્ટી થશે. પણ મારી પાસે અત્યારે હાલમાં હતું નહીં ને, એટલે મેં નથી કાંઈ નાખ્યું. એકદમ બદામી કલરના ક્રિસ્પી થઈ જાય એટલે આપણું પરોઠું રેડી છે. અને આવી રીતે આપણે બીજે નાખી દઈશું. ચલો ગાઈઝ, આજનો આપણે રેસીપી છે કોબી ગાજરના પરોઠા. તો એમાં ટમેટો કેચઅપ છે, ઘરનો છે, દહીં છે અને લાલ ને લીલું મરચું છે, તો એની સાથે આપણે ખાઈ શકાય. તો આજનો વિડીયો તમને કેવો લાગ્યો તે જરૂરથી મને કમેન્ટ કરીને બતાવજો અને સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, શેર કરજો અને બેલ બટન પ્રેસ કરજો. જય શ્રી કૃષ્ણ.